આપણે 10 વીડિયો અપલોડ કર્યા હતા આપણી આઈડીમાં, યુટ્યુબ આઈડીમાં. પછી મેં માણસ આમ કહેવા મળ્યા, પછી મેં બંધ કરી દીધું હતું. પછી આ ચોથી ફેરું આપણે બ્લોગર સ્ટાર્ટ કરી દીધું છે. હવે આપણે બંધ કરવાના જ નથી બ્લોગ, આપણે હવે રેગ્યુલર ચાલુ રાખવાનું છે ને કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. આપણે હવે જઈશું ઘરે. જોઈ શકો છો તમે, બ્લોગર બનવાનું સોચતા હોય તો કોઈનું સાંભળવાનું નહીં, આપણી રીતે મનાયા કરવાના બ્લોગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગી જશે ફાઇનલ 10 વાગી જશે. બધાને ગુડ મોર્નિંગ. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જશે. જોઈ શકો છો, આવા કપડાં પહેર્યા છે. જોઈ શકો છો, સુરજ દાદા નીકળી જશે મસ્ત મજાના. આજ તો વાદળા છે એટલે. ફાઇનલી આપણે રાતે દર્શન કરવા જતા હનુમાન દાદાએ. આપણે ક્લિપ નાખશું, હનુમાન દાદાએ જઈએ. ફાઇનલી આજ છે રવિવાર છે અને તારીખ છે 21 તારીખ છે અને આપણે જોઈ શકો છો ડુંગળી મોટી થવા મળી છે. ફાઇનલી આજ વાદળા છે, જોઈ શકો છો ચારે બધું વાદળા છે અને આજે આવું ટાઈટના ભૂક્કા કાઢી આવવાના છે, એટલી ટાઈટ પડશે રાતે. જોઈ શકો છો, હવે આપણે જઈશું ઘર સાઈડ. ફાઇનલી આપણે જમીન કાઢવીને આપણે આ વાડીમાં જોગિંગ કરવા આવી જશું. જોઈ શકો છો, હાલવી તો આપણે જરી જાય જમીન હોય એ. ને અત્યારે વાગી જશે 1:30 મિનિટ થઈ જશે ને આજ તો વાદળા રહ્યા આખો દી. જોઈ શકો છો વાદળા છે, હજી વાદળા છે. ને તમારે બ્લોગ બનાવવાનો વિચાર હોય ને તો બ્લોગર કેમ બનવું એ તમને કહી દઉં. જો કોઈને વાતું કરતા હોય, કોક આપણે બ્લોગ શૂટ કરતા હોય, જેમ વાતું કરતા હોય આ કેમ બ્લોગ બનાવે છે, આને કાંઈ નહીં થાય. આપણે એનું વિચારવાનું નહીં ને આપણે આપણા તરફ મહેનત કરવાની. એટલે તમે ગમે એ ફોન હોય, XYZ phone હોય, નાનો ફોન હોય ને તોય તે તમે બ્લોગ્સ બનાવવાનું સ્ટાર્ટ કરી દો, તોય તમે યુટ્યુબર બની જાઓ. મહેનત કરતા રહો. આપણે 10 વીડિયો અપલોડ કર્યા હતા આપણી આઈડીમાં, યુટ્યુબ આઈડીમાં. પછી મેં માણસ આમ કહેવા મળ્યા, પછી મેં બંધ કરી દીધું હતું. પછી આ ચોથી ફેરું આપણે બ્લોગર સ્ટાર્ટ કરી દીધું છે. હવે આપણે બંધ કરવાના જ નથી બ્લોગ. આપણે હવે રેગ્યુલર ચાલુ રાખવાનું છે ને કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. આપણે હવે જઈએ છીએ ઘરે. જોઈ શકો છો તમે, બ્લોગ બનવાનું સોચતા હોય તો કોઈનું સાંભળવાનું નહીં, આપણી રીતે મનાયા કરવાના બ્લોગ. ફાઇનલી અત્યારે 5 વાગી જશે ને 5 મિનિટ થઈ ગઈ છે. જોઈ શકો છો, મસ્ત મજાનું સનસેટ થઈ ગયું છે. હમણાં દી હાથમી જાય છે ને આપણે ઘઉં આવ્યા છે. ઘઉં તો હજી ભીના છે. ફાઇનલી આપણે આ ઘઉં આટો મારવા આવ્યા છે. ઓલા ઘઉં તો આટો મરાઈ ગયો છે ને આ ઘઉં આટો મારવા આવ્યો છું. જોઈ શકો છો, એવડે એવડે ઘઉં છે. હવે આપણે જવી ઘરે. ફાઇનલી દી હાથમાં મળ્યો છે, જોઈ શકો છો. ને હમણાં ઠંડી એ લાગવા મળી છે. બ્લોગને એન્ડ આપી દઉં છું. બ્લોગ સારો લાગે કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ બ્લોગ મળે. બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.